બેટા, તાર દાદા ખોરે આવું હું હો, ઘેર જતો રે તું.
ઓ બાબા. હા બાબા. હા બાબા.
હું સોના કાલના જતા રહ્યા, મારા હાલ રોલિયા કરે કોમ ભેગું કોમ ને. બાપો કાલના મળતા નહીં, મારા હારું લાલ પાણી બોણી પીએ છે, તરસ બહુ લાગી છે યાર. હારે ઉપાધિ કરી છે. મારા બાનું ઠેકોણ નહીં, કેમનું બોલ બોલ કરે, કંટાળી ગયો મારા બાપાના બાપા. મારું ચાણે દર્દ ગયો, રાતે પડી ગઈ છે, ઉપાધિ નહીં છે. હા, પૂછી લે તો કોણ જવાબ મળે. મારા બાપો જડતા નહીં, અહીંયા આગળ કોકને પૂછી લઉં તો અગર રસ્તો મળે, કોક જાણવા જોઈએ. હારું, અલ્યા ભાઈ, મારા બાપાને જોયા હતા?
બે ભાઈ, બે બે દિવસ આપણા બે દિવસ ઉપર જોયા હતા નહીં?
અરે આજ તો બે દાડા નીકળી ગયા યાર.
હા,
મારા બા કોક બોલીએ મને નીકળી ગયા યાર.
પણ જોયા તો ખરા, પણ ઓમ જતા તે એવા.
આ બાજુ નીકળ્યા છે.
આ બાજુ.
એવું છે એમ?
હા,
હા હા, ફરી ફરીને થાકે તો આ ગલ્લાવાળા પૂછી લે આગળ મને તો. હા, અલ્યા ભાઈ, મારા બાપા બાપા આયા તા?
આગળ વધારે ચેક કરી લો.
એવું છે એમ? હા, બે દિવસથી નીકળી ગયા યાર, ખાધ્યા વગર. બે દાડા ખાધ્યું છે શું બોલો, હું ચિંતા ભરાઈ ગયું બરોબર. હા, પેલા ભાઈએ તો કહ્યું કે જાઓ આ બાજુ હોટલ બાજુ જોઈ બેઠા હોય તો, પણ હવે જવું તો તપાસ તો કરવી જ પડશે મારે. જડ્યા ખોજ્યા વગર નહીં મેળ પડે મને. મેં કાલનું ખાધું નહીં. બાપામને બાપામ તો બહુ લોડા કર્યા બાપાએ તો. મારું બાની ટેવ જ ખોટી, બોલ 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 કરે. હવે ઉંમર થઈ ગયું, હાન શું બોલ બોલ કરે? એ હારા બે રસ્તા છે, બાપા આ બાજુ જાય છે તો આ બાજુ જાય છે. હારું જોયા જ આ તો બાજુ છે, એ બાજુ છે. હા, કોઈને પૂછવા જેવું હારું શું પૂછવાનું છે?
લે કાકા, કોને ખોરો હો?
હા ભાઈ, અરે ભાઈ, તારા પરમ દાડાની બે દિવસથી મારા બાપા નીકળી ગયા.
હું જોઈ રહ્યો, બેઠો બેઠો કાકા ઓમ જાય, હવે મગજ મગજ ફરી ગયો.
ફરી નહીં ગયું ભાઈ, આ બાપાના ફરી ગયું છે.
એ શું થયું હતું તો બાપા ના આવી ગયા તમારે?
મારા ભાઈ. અરે મારા બા કઈ બોલીએ છે, મને તો ખબર નહીં, ખેતરમાં કોમ કરું હું તો યાર.
એવું એમ?
હા, અને કઈ બોલ્યો હશે ઘેર ખાવા બાબતથી.
હા, આવું યાર રાત લગ રાતે રખડો એકલા નહીં હાલ, કોકના અંગાત લઈને ના આવે
અરે હું આખો દાડો કોમ કર્યું હોય અને કંટાળી ખોરવાની હારી હું બોલો, અને મેં નહીં ખાધું, શું કરું?
તો કોઈ અંગાત લઈને આવ્યો તો બે જણા હોય તો વધારે ખરું. આ એકલા એકલા અડધી રાતે ફરો એ ના હાલ લાગે.
અરે વાત સાચી છે, પણ હવે બે દાડાથી એમને ખાધી જ થયા છે. લ્યો, હું શું કરવું?
અહીં જોઈ આવો આગળ રોડ ઉપર ચાની કીટલી કદાચ તો બેઠા હોય તો.
હા, જવું તો હું કરવું?
હો, અહીં બેઠો કોમ જ ગયા જો.
હા, એ હા હારો. હા, હોટલો જેવું કંઈક દેખાય, એ કદાચ બેસી રહ્યા હોય તો જવું આવતું છે. એ જવા જોઈએ મારા ખ્યાલથી. એ જી હેડો. બાપા તો બાપા તો અહીંયા આવી બેસી ગયા. બાપા આવી બેસી ગયું. બે દાડા ખોરું, માર બા તો ખાતોય નહીં. હા, અને અહીં હું લે આવીને બેસ્યો, બે દાડા ભૂખે ભૂખે બેસી રહ્યું. હા, કેટલું ખોર હો, બે દાડા હું ખોર, મેં ખાધું નહીં તારા લીધે. હા, આવું ગોળું કામ ના કરાય, આટલી ઉંમરે નાસ્તા ફરાય. અને બા તો બોલે એટલે તારે નહીં આવવાનું, આવી રીત નાહી નહીં આવવાનું યાર. અને છોકરાને તો કમસે કમ કહેવું પડે કે નહીં? અહીં આવીને બેસી ગયા છે. મેં બે દાડા નહીં ખાધું તારા લીધે. તો આમ આમ તો જિંદગી અડધી જતી રહી. અને આ કોઈક અંગૂઠો લઈ લે તો શું જમીનની પથારી ભરી જાય. તને એટલી તો ખબર પડે ને કે આ છોકરાની પાછળ અત્યારે મોણો ક્યાં પડ્યા બધા, હાથે અંગૂઠો મરાઈ જાય ને પછી જમીનની પથ્થર ફાડી નાખે. અહીં નહીં બેસી રહ્યું તારે. ચાબા પીવો જ મંગાવું. એ બોલતો નહીં. હા, તો દાડા નહીં ખાધ્યું અને મેં નહીં ખાધું, બે દાડાથી રખડું જ છું ખોરવામાં ને ખોરવામાં. અહીંયા આવી રીત ચડાઈ ના ચાલે, એટલું તો ખબર પડે ને કે આટલી ઉંમરે હું રિહેન જોવા ગામના લોકો વાતો ના કરે. આખું ગોમ દોડી ગયું કે આવા ડુહા રિહેન જતા રહ્યા. હા બાપા, તારે આવું રિહાવાનું ના હોય. અને મારે બા તો બોલવાની ટેવ પડી ગયેલી છે, એ તો બોલ્યા કરે. આટલી તો અરે બોલતા કેમ નહીં પણ હપુતા? અરે બોલો તો ખરા જરા. ઓ તારી, અરે ભાઈ બોલ ને મારા ભાઈ કાકા બાપા, હું ખાધું નહીં બે દાડા આવી તો તારા લીધે બાપા હું ભૂખે મરું. બે દાડા ખોરમ થયા. હા, અરે બોલ ને બાપા, બોલ બાપા, ઓ બાપા. અરે હું તો કંટાળી ગયું. આ તો હપુ તો બોલવાનું બંધ કરી દીધું. હા હા, આવું કે નહીં આવું? નકર મારા બાને બોલાય. આવું છે? હા, અને બે આને ભૂખે તરસે મારા બાને બોલાય. હા, બોલાવો મારા બાને.
અહીં નહીં આગળ ભૂખ્યા ભૂખ્યા કોઈ ખાવા નહીં હાલે. બોલાવું મારા બાને હતા, મારા બાને બોલાવી ના.
એટલે કોનો બાને બોલાવો બાને બોલાવો કરી રહ્યા?
અરે દાડા પરમ દાડા બે દિવસથી નીકળી ગયા અમારા બાપા અને અહીં આવીને બેસી ગયા અહીંયા.
તે આ આ તો પણ તમારા બાપા
તમારા બાપા નહીં, આ તો પૂતળું હોય યાર બાપા, જોવો જ ખરા તમે.
હા, અરે એમ હું તો
બાપા ને બાપા ફરી ગયો ખરું.
ફરી ગયું, બે દાડા નીકળી ગયા એટલે ફરી જ જાય નહીં યાર. મેં પોરે છોકરો ઘેર ભૂખ્યો રે લ્યો.
પેલા તમે જોવો તો ખરા.
તમારા બાપા નહીં, આ તો પૂતળું હોય.
એવું એમ? અરે યાર, પણ હું તો બે દાડા ખોરું મારા બાપા લ્યો. બે દિવસથી છોકરો એ ખાધું નહીં કશું, શું ખાય બાપામ ને બાપામ.
એટલે હેડો ચા બા પીવો ને તમારું મગજ કમ્પ્લીટ થાય.
હા હેલો. હા બસ સારું.